નેતાઓને ધમકી આપનાર મૌલવીની ધરપકડ કરવામાં આવી. Surat ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. મૌલવી સોહેલ ટીમોલની પોલીસે ધરપકડ કરી. હિન્દુવાદી નેતા અવધેશને ધમકી આપી હતી. તો Surat માં હિન્દુવાદી નેતાઓને ધમકી આપનાર મૌલવીની ધરપકડ કરાઈ છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રશાંત પાસેથી. પ્રશાંત, Surat માં હિન્દુવાદી નેતાઓને જે મૌલવીએ ધમકી આપી હતી તેની ધરપકડ કરી લેવામાં આવી છે, શું કાર્યવાહી?
જી બિલકુલ, કે જે રીતના ઘટના જે બની હતી કે આ જે મૌલવી છે, મૌલવીએ જે હિન્દુ સંગઠન સાથે સંકળાયેલા જે યુવક છે તેની ઉપર ફોન કર્યો હતો અને ફોન કરીને તેને તો ધમકી આપી હતી કે તું ક્યાં છે, મારો તારો એડ્રેસ જે છે અમને બતાવી દે, નહીં તો મારી ટીમ જે છે મહારાષ્ટ્ર ખાતેથી રવાના થઈ ગઈ છે અને તને ઉચકીને લાવશે અને તારી ગરદન કાપી નાખશે. આ સમગ્ર મામલે જે છે યુવકે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે તપાસ શરૂ કરાઈ હતી, જ્યારે તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સફળતા મળી છે. જે મૌલવી જે છે, મૌલવી સોહેબ ટીમોલની જે છે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સામે આવ્યું છે કે જે યુવક જે છે જેને ધમકી આપવામાં આવી છે, યુવક જે છે હિન્દુ સંગઠન સાથે સંકળાયેલો છે અને છેલ્લા કેટલાક સમયથી હિન્દુ સંગઠનને લઈને નાની મોટી ગતિવિધિઓ કરતા હોય છે. જ્યારે મહત્વની વાત છે કે અગાઉ જે રીતના કિશન ભરવાડની હત્યા થઈ હતી ને તેમાં જે લિસ્ટ મળી હતી તે લિસ્ટમાં જે યુવક જે છે તેનું પણ નામ સામે આવ્યું હતું અને હાઈકોર્ટે જે છે આ મામલે યુવકને એક્સ વાઇઝ સિક્યુરિટી પણ જે છે પોલીસને આપવામાં આવી છે. પરંતુ તેમ છતાં જે રીતના જે છે આ ઘટના જે બની હતી અને જેને જાનથી મારવાની ધમકી આપવામાં આવી હતી તેને લઈને પોલીસ સતર્ક થઈ હતી અને આખરે આ મૌલવીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. અને વધુમાં જે છે આ મૌલવી જે છે કોના ઇશારે આ કામ કરવામાં આવ્યું હતું, હજી આની સાથે કોણ કોણ સંકળાયેલા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
જી
જી.
બિલકુલ પ્રશાંત, માહિતી બદલ આભાર.